બનાસકાંઠાના મુખ્યાલય પાલનપુરમાં એરોમા સર્કલ નજીક અસામાજિક તત્વોનો બેફામ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ધોળે દિવસે કોમ્પ્લેક્સમાં થાર કાર ઘુસાડી અને તોડફોડ કરવામાં આવી હતી. સલૂનની દુકાનમાં કાર ઘુસાડ્યાના સીસીટીવી વાયરલ થયા છે. આ સીસીટીવીમાં સૌપ્રથમ પાર્કિંગમાં પડેલા ટુ વ્હીલર ખસેડી તે બાદ થાર ગાડી ત્રણ પગથિયા ચડાવી કોમ્પ્લેક્સમાં લઈ જઈ સલૂનની દુકાનમાં ઘુસાડતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ધોળે દિવસે પાલનપુરમાં અસામાજિક તત્વો બેફામ બન્યાની ઘટના સામે આવી છે. અસામાજિક તત્વોને જાણે પોલીસનો ડર જ ન રહ્યો હોય તેમ ધોળે દિવસે લુખ્ખાગીરી કરી અસામાજિક તત્વોએ પોલીસને ચેલેન્જ ફેંકતા હોય તેવી ઘટના સામે આવી છે. જોકે આ અસામાજિક તત્વોના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.